ગણેશ વગર અમારો પ્રારંભ નહીં ભાઈ, ગણેશ વગર અમારા કાર્યો સિદ્ધ નહીં. વિઘ્નને દૂર કરનારો વિઘ્નેશ્વરાય વરદા સુરપ્રિયાય, દેવતાઓને વહાલો ગણેશ છે. સુરપ્રિયા, દેવતાઓને વહાલો. નાગાનના, નાગનો અર્થ થાય છે હાથી. હાથીનું મસ્તક ધારણ કરનારા હે શિવપુત્ર ગણેશ, અમે પ્રણામ કરીએ છીએ. સંસ્કૃતમાં હાથીને નાગ પણ કહેવાય છે. હાથીનું મસ્તક ધારણ કરનારા એવા ગણેશજી, વિઘ્નને દૂર કરનારા ગણેશજી,
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય
દરેક વરદાન દેવામાં સામર્થ્ય ધરાવનારા, દુનિયાનું દરેક વરદાન ગણેશ આપી શકે છે. શંકર ભગવાનના ગૌણ પુત્ર છે ભગવાન ગણેશ.
લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
નમો. અમારો કોઈ પણ આચાર્ય, કોઈ પણ આચાર્ય ભગવાનની પૂજાનો પ્રારંભ કરાવે, ભલે તમે શિવની પૂજા કરવા બેઠા છો, પણ પહેલા તો ગણાત્વા જ ને, ઓમ ગણા ગણપતિ, ગણપતિ વગર પૂર્ણ જ ન થાય.
હરિ ઓમ.
અને આપણી વિચારધારાઓમાંથી આપણે ગણેશને જો દૂર કરી દઈએ તો આપણી પાસે રહેવાનું શું છે? તેથી દિલથી હૃદયથી પ્રાર્થના છે, કોઈ પણ વિચારધારા, કોઈ પણ સંપ્રદાયમાં તમે જોડાયેલા હો, પણ જો તમારું તમારા પરિવારનું મંગલ કરવું હોય તો ગણેશ ભગવાનને કોઈ દી છોડવા નહીં. જેના ઘરમાં ગણેશની પૂજા હોય ને, શંકરજી વારંવાર ત્યાં આંટો મારવા આવે છે, મારો છોકરો બરાબર તો છે ને, હે? અને આપણે ગણેશની દૂર કરી દીધા. અમારા વિદ્વાન આચાર્યો ભગવાન ગણેશથી શરૂઆત કરે છે.
ઓમ હરિ ઓમ. ગણાનાં ત્વા ગણપતિગું હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગું હવામહે. વસો મમ આહમ જાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ. ઓમ શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમો નમઃ. નમસ્કાર નમસ્કરોમિ.
અને ભણેલા ગણેલા દીકરા દીકરીઓ, મારી હૃદયથી એક પ્રાર્થના છે કે થઈ શકે તો રોજ દ્વાદશ ગણપ ગણપ ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. આવો ગોરા બાપુ, પધારો, બિરાજો. મારો સરળ મહાત્મા છે ગોરા બાપુ, ભજન પ્રિય છે, ભજનાનંદી માણસ છે. વધારે કાંઈ ન થઈ શકે, આ સ્તોત્રનો પાઠ કરો. પ્રણમ્યમ શીર્ષાદેવ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તનિત્ય કામય સિદ્ધિ પ્રથમ વક્રતુંડ છે એકદમ. આયુને આપનારા, વિઘ્નને દૂર કરનારા દ્વાદશ ગણેશ છે. માટે યુવાન દીકરા દીકરીઓ જે ભણેલા છે તે સૌને મારી પ્રાર્થના છે, અન્ય મંત્રો સ્તોત્ર કંઠસ્થ ન હોય, બસ એક આ સ્તોત્રનો પાઠ તો કરવો જ જોઈએ, જે નારદ પુરાણે, નારદ પુરાણમાંથી છે, સિદ્ધ થયેલો સ્તોત્ર છે. પ્રણમ્ય, પ્રણામ કરો, શિરદાદે ગૌરીપુત્ર
પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસ સ્મરે નિત્યં આયુઃ કામાર્થસિદ્ધયે.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકम्.
ચતુર્થકમ
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથાષ્ટકम्.
ષષ્ઠમ તમેવ ચ
નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકम् એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનનम्.
દશમ વિનાયક
દ્વાદશેતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠે નરઃ ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પ્રભો.
ઓ વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે મોક્ષાર્થી લભતે.
વિદ્યા ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન લભતે ગતિમ.
જપે ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલં લભે સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ.
અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેत् તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
તસ્ય વિદ્યા ભવેત. ઇતિ નારદ પુરાણ સંકટનાશન શ્રી ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ.
ॐ ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. ગણપતિ બાપા મોરયા. ગણપતિ બાપા મોરયા.
ભગવાન વ્યાસજીએ ગણેશજીની વંદના કરી છે, માતા ભવાનીની વંદના કરી, મહાદેવજીને પ્રણામ કર્યા છે. તેથી મારા યુવાન દીકરા દીકરીઓને જે ભણેલા છે તે સૌને મારી પ્રાર્થના છે, આ સ્તોત્ર રોજ પાઠ કરો. વિદ્યાર્થીઓથી લઈને દરેક મનકામની ઈચ્છા પૂર્તિ કરનારા માટે છે ને. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થે લભતે ધનમ, પુત્રાંથે લભતે પુત્રાન. અને જે દંપતીને પુત્ર કે પુત્રી ન હોય ને તેને આવા અમારા જેવા માણસોની પાસે ભટકવાની જરૂર નથી. દીકરો કે દીકરી ન હોય એવા દંપતીએ કોઈના દ્વારે ન જવાય. તમારા ગામમાં મહાદેવ તમારું રાહ જોવે તમારું ભાગ્ય ખોલવા માટે. પુત્રહીન કર ઈચ્છા કોઈ નિશ્ચય શિવ પ્રસાદિત હોય. પંડિત ત્રયોદશી કો લાવે, ધ્યાનપૂર્વક હોમ કરાવે, ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. હર ગામમાં મહાદેવજી બેઠો છે. કોઈ ગામ એવું નથી જ્યાં શિવ નથી. કેટલા શિવાલયો આપણા ભારત દેશની અંદર છે, કેટલા શિવલિંગો આપણા ભારત દેશની અંદર છે. બ્રહ્મા નારદને કહે કે નારદ, આ દુનિયામાં કોઈ ગણતરી નથી કરી. આ કલ્પનીય અગણિત મહાદેવજી બિરાજે છે. તેથી આ દ્વાદશ ગણેશ સ્તોત્રનો પાઠ કરો. અને ખાસ કરીને આપણે ભારત દેશની અંદર રહીએ છીએ તો ભારત દેશની શોભા બાર જ્યોતિર્લિંગ છે. ભલે બાર જ્યોતિર્લિંગની યાત્રા જો કરી શકાય હોય તે તો વંદનીય, તો પ્રણમ્ય છે, પ્રશંસા કરવાને યોગ્ય છે. પણ બાર જ્યોતિર્લિંગની યાત્રા ન કરી શકે તો કમસે કમ બાર જ્યોતિર્લિંગ સ્તોત્ર કંઠસ્થ હોવો જોઈએ. અને ક્યાં બધું કઠિન છે. અને બહુ આદર આપું છું સ્વાધ્યાય પરિવારને. પૂજ્ય દાદા પાંડુરંગ શાસ્ત્રીએ લોકોને આ બધું બોલતા શીખવાડ્યું છે, જેને જીવન પોતાનું સમર્પિત કર્યું આ દુનિયા માટે. અમે નાનકડા હતા ઉંમરમાં ત્યારે સ્વાધ્યાય કેન્દ્રોમાં જતા હતા અને ત્યારે આ બધા સ્તોત્ર શીખવાડવામાં આવતા હતા.
ઉઠીએ એટલે મોબાઈલ નહીં જુઓ, પોતાનો હાથ જુઓ અને શું બોલવું. અત્યારે તો ઉઠીને મોબાઈલને જોઈએ છે આપણે, મોબાઈલ નહીં પણ
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ, પ્રભાતે કરદર્શનમ.
પ્રભા બધું કંઠસ્થ ન થાય પણ થોડું ઘણું માણસે મુખપાઠ કરવું, જેથી કરીને જીવન ઉર્જાવંત રહી શકે છે. બાર જ્યોતિર્લિંગ, એમાં આપણે તો કેટલા ભાગ્યવાન છે જ્યાં પ્રથમ જ્યોતિર્લિંગ છે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર મહાદેવ વિરાજે છે. અમે તો હર એક હર વર્ષે એક સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કથા કરીએ. વર્ષની એક કથા હોય. આ વર્ષે નથી કરી તો કે થોડુંક ત્યાં કામકાજ ચાલતું હતું, તેથી આવતા વર્ષે બીજા મહિનામાં છે, પંદર બે ની આસપાસ કોઈ તારીખ છે. નવ દિવસ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં રહેવાનું. હમણાં અમારે કચ્છમાં ફરાદીમાં કથા હતી. અનિલભાઈ પેથાણી કથાના આયોજક હતા, કારા જવેર્સ દુબઈ. પણ તેને જે દ્રશ્ય ખડું કર્યું હતું, બાર જ્યોતિર્લિંગના શિવલિંગોનું તો ચિત્ર અને મૂર્તિ બરાબર છે, પણ આપણે બારે બાર જ્યોતિર્લિંગોની અંદર જે બારે બાર જ્યોતિર્લિંગોના શિવાલયો છે એનું પણ સુંદર તેને ઝાંખી ઊભી કરી હતી. અકલ્પનીય હતું. એમને કહ્યું હતું કે મને કથા કહેતા કહેતા ત્રીસ વર્ષ થયા છે, પણ આપી આવી ભવ્યતા અને આવી દિવ્યતા આ કચ્છની ધરા ફરાદીમાં પહેલી વાર જોઈ છે. એટલું મોટું વ્યવસ્થા. આ સોમનાથ મહાદેવ એનું પ્રવેશ દ્વાર, કથામાં આવવા માટેનું એ દ્વાર છે. તમને એમ લાગે છે કે સોમનાથ મહાદેવના શિવાલયમાં આપણે જઈ રહ્યા છે. બારે બાર જ્યોતિર્લિંગ. એ કથાની અંદર કેટલો ખર્ચ થયો છે એ મારે અહીંથી ન કહેવાય, કારણ કે ઇન્કમ ટેક્સ ઓફિસરો કથા સાંભળતા હતા, આપણને શું ખબર. આ કલ્પનીય વ્યવસ્થા હતી. ભૂત ભવિષ્ય કોણ કરી શકે આ બધું છે. જન્મથી બ્રાહ્મણ છે. મેં એમને પૂછેલું ધીમેક થઈ કે તમારો જન્મ ક્યાં થયો? તો કે આ કચ્છના ફરાદીમાં. મેં કીધું આ કારા જ્વેલર્સ, આ દુબઈ, આ બધું કેવી રીતે આ બધું થયું? આ ત્યાંના બધા ચિત્રો છે, ટેલિવિઝનમાં જુઓ તમે.
અને જે સિસ્ટમ હતી કથાની, કથા મેનેજમેન્ટ, જૈસે ટેમ્પલ મેનેજમેન્ટ. મેં તમને પૂછ્યું કે તમારો નાનકડી ફરાદીમાં જન્મ થયો, આ મોટો સામ્રાજ્ય કેવી રીતે થયું? બહુ સરસ વાત કરી, સાંભળવા જેવું છે. જોકે મેં કથામાં કહી છે, મારા કથા પ્રેમીઓ હશે તેને ખબર પણ હશે. એમને નાનકડી વાત કરી કે બાપુ, આ ગામની અંદર અમે જ્યારે જન્માન જ્યારે નાનકડા હતા ત્યારે અમે આ શિવાલય, મહાદેવનું શિવાલય તે ગામની અંદર, શિવજીનું નામ તો વિસરાઈ ગયું કોઈને જો યાદ હોય તો, ફરાદીનું શિવાલય કોને યાદ નહીં હોય? હે, ભીડભંજન મહાદેવ? ના, ભીડભંજન મહાદેવ, ભીડભંજન, ભીડભંજન જ તે, ભીડને ભાંગનારો ભીડભંજન, ભીડભંજન, કષ્ટભંજન, ભીડભંજન, દુઃખભંજન, હે ભીડભંજન મહાદેવ. એમને કહ્યું, નાના હતા અને અમે મહાદેવનું દર્શન કરવા આવતા, તમારા ગિરી મહારાજ, ગિરિપુરી બહારથી ઉતારે શંકરની આરતી, તે ગિરી મહારાજ હતા, એમ કહેતા કે છોકરાઓ, આ શિવાલયના પગથિયા વાળી નાખો. અને અમે હાથમાં ઝાડુ લઈ, સાવરણી લઈ અને શિવાલયના પગથિયા રોજ સાફ કરતા હતા. અને શિવાલયના પગથિયાઓને સાફ કરતા કરતા આ ભગવાને જીવનના ગુનાઓ માફ કર્યા અને આ સામ્રાજ્ય મહાદેવે આપ્યું છે. સિર્ફ શિવાલયમાં ઝાડુ મારીને. અને શિવપુરાણ ગ્રંથમાં પણ કહ્યું છે, લિંગ પુરાણમાં પણ કહ્યું છે કે શિવજીની પૂજા કરતા શિવની સેવા કરવાનો વધારે મહિમા છે. પણ શિવાલયમાં પૂજા કરનારા માણસો વધારે હોય છે, સેવા કરનારા માણસો ઓછા હોય છે. શિવની પૂજા કરવાનો મહિમા છે, પણ શિવની પૂજા ઉતારવાનો અનંત મહિમા છે. અને શિવની પૂજા બે જ વ્યક્તિ ઉતારી શકે છે, તપોધન બ્રાહ્મણ અને અતીત બાવાજી. ગિરી, પુરી, ભારતી, વન, અર્ણ, શિખર, સાગર, સરસ્વતી, દસ નામાને નમો નમઃ. અને દસને એક સાથે મહાદેવ બાપુ કઈ જોયા નથી આપણે. દસને એક સાથે ઉભેલા આપણે નથી. તમે જોયા હોય તો ખબર, દર્શન કર્યા હોય તો કુંભમાં કદાચ હોઈ શકે, બાકી મને અવસર નથી પ્રાપ્ત થયો કે દસે દસ જણા હાજર હોય.
ગિરિપુરી ભારતી,
આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજનો એ એ પરંપરા છે. શિવની પૂજા, અર્ચન, દર્શન, શિવ ધર્મનો પ્રચાર પ્રસાર કરો, ઘર ઘર સુધી મહાદેવનો સંદેશ પહોંચાડવો એ કર્તવ્ય છે દસ નામોનું. દસ નામાને નમો નમઃ.
ગિરિપુરી ભારતી, પર્વત સાગર સરસ્વતી વન અરણ્ય તીર્થ આશ્રમ દશ નામાની નમો નમઃ. દશ નામાની નમો નમઃ.
શિવ જેવું સામર્થ્ય કોણ આપી શકે? તેથી વધારે કાંઈ યાદ ન રહે, કમસે કમ બાર જ્યોતિર્લિંગને યાદ રાખવા. આશા રાખું છું આ સોમવાર પણ છે, સોમવતી અમાસ પણ છે, તમારા સૌના મુખ ધ્વનિમાંથી થોડો ભગવાનના નામનો પ્રસાદ પ્રગટ થાય અને વાયુમંડળમાં આપની પણ ધ્વનિ થોડી મિશ્રિત થાય એવી અપેક્ષા સાથે જેને કંઠસ્થ હોય એ સાથે બોલશે, સાથે રહેશે, આગળ પાછળ નહીં થાય. પણ જેમને મુખપાઠ ન હોય તેને ગભરાવ ગભરાવવું નહીં, તેને લિપ મોમેન્ટ કરવી, ઓઠ ફફડાવવા, એટલે મને સંતોષ થાય કે આને થોડું ઘણું તો આવડે છે. કારણ કે કથા એક સ્કૂલ છે. આપણે ભણેલા હોય તો પણ ભણવા જવું પડે. હજી પણ લોકો ભણે છે. હમણાં જે યુનિવર્સિટીની બાજુમાંથી હું જઈ રહ્યો હતો તો મેં પ્રિતેશ મહેતાને કહ્યું કે આપણને ભણાવે? તો કે હા ભણાવે. અને પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુ કહેતા હતા કે માણસે જીવન પર્યંત ભણવું જોઈએ, શીખવું જોઈએ. આજે દરેક ક્ષેત્રના ક્લાસ આવે છે. ખેતીમાં તમારે જો ઓછા પાણીએ ખેતી કરવી તમે કઈ રીતે કરી શકો? આપણી ધરતીને ફળદ્રુપ બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકો છો? ઝેરી ધરતીને ફરીવાર તમારે રિમોટ કરવી હોય તો કેવી રીતે તમે કરી શકો છો? આના ક્લાસ ચાલે છે, ભણવાનું ચાલે, અને સરકાર મફત ભણાવે છે ખેડૂતોને.